લે લે
મારો કલર પાકો.
લે લે
વાસણ ના નાખી યાર જોઈ.
ઓ તારે
એ એ
ઉપર મો બજાર દાતો તો મને રમણ ભમણ કર્યો. લે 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 લે.
ખાલી મુઢા ના જોઈ વાઘુ રાખજે.
એ હરીભાઈ લે
લે.
હરીભા
એ એ એ એ એ એ કલર ના નાખતા હો.
ધૂળેટી હે
અલ્યા ભાઈ, મારા હોળી નહીં રમવાનું હલકાર,
ચમ
તમને ખબર નહીં લ્યા?
ના
હવે શું કહું તમને?
શું થયું?
અલ્યા માર હાહુની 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 દાદી હાહુ મરી ગઈ છે.
હા
ઓય
ખરેખર હરીભા આ તો બહુ દુઃખ થયું હો. આના કરતા તમારા નજીકના આવું મરી ગયો હોત ને તોય દુઃખ ના થોત આટલું.
સાચી વાત હે.
હા, દાડા તો કોઈ જાતા નહીં થયા, મહિનો જ થયો છે હજી.
કેટલા દાડા થયા? તો બારમું નતું કર્યું તો અમને કેમ ખબર નહીં તાણ?
બારમું કર્યું તું ને તાર કાકો ને આયા હતા ભાઈ, તું નતો આવ્યો.
અમાર કાકો આયા તા હરીભા.
ઓય આખા
માર કાકો હવે હવે અભિક આ તો દોઢ મહિનો થયો.
અલ્યા
લા બીજા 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 લાય બીજા લાય પકડ પકડ.
વાઘુ મુઢા પર મુઢા પર
અલ્યા મોઢું તો બાચી રાખો દુશ્મન.
તો એ કાર્યો.
એ એ વાઘુ,
એ વાઘુ ભાખરી જેવો કલર કરીએ આપણે.
હા હાથ પકડ હાથ પકડ. લીલો લીલો લાય લીલો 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 લાય.
અરે લીલો.
આ બચવા માટે ઘણા ગોટમણા માર્યા તોય મેળ ના આવ્યો. આ ભમરા વળગ્યા. એ એ રાજે
એ એ અરે હરીભા કલર પણ અમારો.
છોડ છોડ. હવે વાપર, મુએ રમ્યો.
હા
તો કલર લાવો તમારો.
હા, આ રહ્યો છે કલર મારો છે કે આ તો પૈસા લઈ જાજે મારા ભાઈ હેડ.
આ તો અમે અમાર પૈસા નો લાયા. એ હરીબા વાત કહું, તમારા મુવન તો આપણે એક જગ્યાએ રંગવા જઈએ.
હા ઓવે
અમન અમન બીક લાગે.
ચોક. અરે હું આવું કોણ? તમે ત્યાં કોણ બોલો છે?
હાડો.
હેડો.
એ હરીબા એ ચો તો અરે એ નહીં જવાનું હોય હાડો.
હા, તારા ઘેર ઈએ જોઈ નહીં જાવું. પેલા તારા કાકાને હું કલર કલર કર્યો.
એ હરીબા ધૂળેટી દાડા હમણાં માર કાકો ઝઘડો કરશે અને મુએ બગડ્યો તો મને બોલશે હમણાં.
અરે બોલી જા, કશું ના બોલી, હું નહીં બેઠો.
ઓ હરીબા તમને બગાડ્યા એટલે તમે હવે અમાર ઘેર હેડે એમ ને?
હા, શરૂઆત અહીંથી જ કરવાની છે અને આખો વા બાજી નહીં મેળવાનો.
હા પણ પેલા કણ હેડો પેલા.
અરે તું હેડ ને ભાઈ.
એ હરીબા
અલ્યા ભૂપતજી,
એ કાકા
એ એ ભૂપતજી બહાર આવો કે.
હું છે લ્યા વળી વાને હું કર્યું?
એ ભલા આદમી કોણ છે?
શું છે?
ભૂપતજી
ભત્રીજા, તું ચોથી લઈને આવ્યો ગોઠાવ. હું ઘરમાં હંતાઈ રહ્યો
એ આગળ જા, આગળ જા, આગળ જા.
મોને મોને આવતા રહો.
દે આયો.
એ માં માં, એ ભૂપતજી, હવે દેવા ના હોય હો.
ભત્રીજા, આગળ આગળ ને આગળ ને સોડ્યું આગળ.
એ કાકા, હું તમને બતાવું.
હરીજી, હરીજી સોડ્યો હો.
હા ના હા, ઓ તારે
મને કલરની એલર્જી થાય.
હરીબા જોજો.
હવે તો જ્યાં તમે
એ એ હરીબા ઓય ભત્રીજા,
અલ્યા
આઈ ગયો હરિયા. આ ખરો
ખરો ભત્રીજો, ખરો, એ ખરો.
વાહ,
રાજ રાજ મોઢો રાજ. બસ લ્યા,
તને ખબર નહીં મારે એલર્જી છે. હવે રિએક્શન આવશે.
હે આ મોઢા પર હવે કેટલી એલર્જી આવશે? હે
મારે એલર્જી છે.
કોણ દાગો નેના હતા ને નેના, પેલી તવીની મેશ આવતી, મેશ ઈડી લગાવતા તો એલર્જી ના થતી.
એટલે આ કલર થી એલર્જી.
ઓહો,
આ તો ઓરિજિનલ હઈ.
તું ચોથી ચોથી લઈ લઈને આવે છે.
હવે એ બધું જવા દો. અમાર હંગા સાબુ છે,
હવે તો આવશે જ કે.
આખા વામો જોડી રમાડવાની છે.
હા હા, કોઈને બાકી નહીં રાખવા.
તો પછી હેલો
લાય કલર કેજો.
લઈ લે, આ પડે કે
ખેગર,
ખેકર દોડ નહીં તો મર્યો.
ઉભા રહો. હું ભૂપતજી, આ ખેગાયાને હું નાનપણથી જાણું છું.
હા હા,
આ દોડવામાં નહીં પોકવા દે આપણને.
તો શું કરશે તા?
આમાં મગજથી કોમ લેવું પડશે.
હવે ચિયો મગજ વાળી.
ઓય ભત્રીજા, ઓય તમે બે જણા ઓય
હેડ હેડ
હા, હું હરીબા
હેડો.
હેડ
અરે તું જાન, તઈ મારા હંગા ચાલો.
લે હડ.
ભૂપતજી થાચી રહ્યા.
હા હરીજી, હું એ થાચી રહ્યો છું, પણ આ જો ચેટલે.
ભૂપતજી, આજથી એક નિયમ, ચા બંધ.
હા, હું અરે ચા તો બંધ કરજો, પણ હાલા ખેગારીઓ કેટલા જો છે? હા, મારો છે શાના ગોઠે આપણા બેન તો.
ઓ તારી
હા,
શું?
દોડ.
અલા મોઢું બગાડો.
લે તું અમન છેતરી લે, હા અમન બકાવી લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓહો ઓહો ઓહો,
ઓહો, તૈયારી હંગાત નીકળ્યા છે.
મારા
પકડો પકડો. ખેગર ખેગર ખેગર, આલે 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 આલે.
બસ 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 ભાઈ બસ ભાઈ
ના અલા બસ બસ, રવા રવા દે લે.
બસ.
અરે અરે, જય મજા આવી ભાઈ. ના દોડ્યા હોત તો હા વાફી રહ્યા અમે.
અલે હરીભાઈ, તમામ ભલા આદમી શરમ આવક નહીં આવતી લગી.
હા, ચી વાત શરમ
અલે આટલી ઉંમરે આ ના સારું લાગે.
વાપર ખેગર. આ તહેવાર એવો છે કે હોની કોઈ ઉંમર જ નહીં. ગયડા ગયડા હોળી રમે છે અત્યારે તો.
હવે કલર આલો મન એ નહીં, થોડો વધારે આલો કે.
લે આ ભાગમાં છે ભાઈ, હેડ ને તું.
અરે અરે,
લે
હેડો વામુ, હેડો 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 ખેગરજી.
હેડો.
અલે એ
જલાજી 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 જલાજી, ઓ તારી ભૂપતજી ભૂપતજી,
ચોકડ જાહો, ચોકડ જાહો તમે ધાબા ઉપરથી ધમકુ મારો, મારો ધમકુ રંગોલ્યા.
આવતારો આવતારો, આ બાત લાવો, આ બાત લાવો. હાથવી હાથવી,
એલા એ
હાથ લઈ લો વચ્ચેથી. આ હા હા ભત્રીજા રન તું તાર તું તારા
એ હું તો ઉભો રહી ગયો હું.
હુકમ દોડ્યા તા, મેં ઘણી પટ્ટીઓ મારી હતી.
કાકા નહીં છોડતો ને વાયન છોડે.
લે શું મળ્યું તમને?
મજા હરખ.
મજા આ તમને દોડાવવાની મજા. હું આવી રીતના જ દોડ્યો તો બે ટાયર છોડ્યા હરીજીન, પણ ના પાછા પડ્યા.
હવે અમારા હંગા આપવું છે.
આ આવશે જ કે તાણે હવે
આ તો હેડો તાણ.
હડો મેલામ હરીભા,
કલર તો આલો અમન.
અરે લ્યો, હા
એ હરીભા, હવે હું જે કહેતો તો ને એ હડો.
એવું છે હેડ ભાઈ.
હા પણ એ કાઠું છે હો
અલ્યા તું ચિંતા ના કર, અમી નહીં અંગત.
ચોકણ
હરીભા. દર ધૂળેટી એ કોઈ પગ નહીં મેલી કે તું
અલ્યા જોકન ભૂતે પગ ના મેલી, ઈકણ આમી પગ મેલા તને ખબર નહીં.
અલે પણ કો તો ખરા ચોકણ ભાઈ, ચોકણ.
અરે તું હેડ.
હમણાં કે તો નાઈ દા હોયથી હમણાં.
અરે હેડો કી હેડો લ્યા.
એ હરીભાઈ, એક વાત કહું તમને, ખરેખર બે વર્ષે હવે હોળી ધૂળેટી રમે બોલો.
હા હા,
હું દર વખત ઘરની બહાર નીકળતો જ ના હું.
ચમ તે તું તો સી બૈરા જેવો, પેલું જાણે બૈરું નવું નવું આઈને ઘરમાં બેસી રહ્યું હોય ને એ રીત ઘરમાં સોટી રહી છે.
એ હરીભાઈ એવું નતું ભાઈ.
એવું જ છે.
એટલે ભાઈ એલર્જી હતી મને એટલે તાણે.
શેની એલર્જી છે? શેની શેની એલર્જી?
અલે ભાઈ હોજા આવે, મોઢે રિએક્શન આવે એટલે.
આહા, વાખરા જેવડું મોટું થઈ ગયું તાર તો.
અરે ભાઈ વાત તો પડી મેલો ને, હવે જો જવાનું એ હેડો.
ક્યાં છે યાર?
અરે જલાજી, એ કલર ના બગાડો લે
એટલે કલર બગાડ છો અમે હજી તો બાકી છે માણસો.
ઓહો તારે
તાણી.
તો ફેર લાવશો.
આ
મારો કલર કોઈ બધો.
ઓહો,
એટલે તમે મને નતા રંજી ગયા.
તે પણ હવે શું છે એમ તો અમારા કાકો કેટલા બાકી છે હજુ. અરે લે ભાઈ, લે લે
કોઈને રંજ્યા જ નહીં, કોઈ
એટલે ખેગર
લે લે, તારા કાકો બાકી છે, લે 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 ભાઈ.
હડો
હવે
હેલો
હું હવે નોમ લેવા માંગતો નથી, બીજું શું જાણી
હા, એમ ભૂમતા કાકા અત્યારે કોઈ ના ખમે, બધા ભૂમતા કાકા ઘરના કંટાળેલા જ આવે છે.
નહીં લે નોમ તાર. અલ્યા ભાઈ, હવે નોમ જ નથી લેવાનું, બીજું શું જાણી?
હા બસ આપણે તો બેઠા બેઠા ખાલી વાભળે જવાનું.
હા, બોલ્યા વગર
આગેવાન ચીમડા ઘોડે પલળ નાખે છે
રાવણામ જો છો?
હવે
એવું છે એમ?
ઓવે, ત્યાં શું છે બધું?
હારું હારું.
હોળી ધૂળેટી.
હા હરીભાઈ, હોભળો મારી વાત કે અમને બહુ રમવાનો શોખ છે ને અમે રમી કાઢો,
હા
હવે
હા
પણ હવે આ બાર ગામનું રાવણું છે ને અમારે અહીંયા જવાનું છે.
હા હા, અને જ્યાં વગર ચાલે એમ નથી. બે કુટુંબ લડેલા છે ને ત્યાં અમારે જવાનું છે સમાધાન કરાવ.
હા, પણ આવા નવા ના હો તો કોઈ કાઢી નહીં મેલે.
હા હા,
હા,
હા, આ તો તહેવાર છે.
ગોડા ગણ્યા છે, ગોડા ગણ્યા છે શું અમને?
આપણા બાપુજી રંગ તો લાગશે.
એટલે હરીભાઈ જો રાવણામ જ્યાં છો કે નહીં જ્યાં?
આવો તારી તમે કઈ રાવણા કરો છો એમ?
અને ત્યાર પછી આવી રીતના તમારા જેવી ઓદરા જેવી શકલ લઈને રાવણામ જોતો
અરે કોઈ ના બોલે તહેવારના દાડે તો.
એ વાત સાચી છે, પણ તમે તારો હોભળો મારી વાત કે ઓય બેહો અને વળતે અમે આવો છો ને એટલે અમે તમે તારા આખે આખા રંજી નાખજો અને
હા ભાઈ,
ઓલ્યો એટલે અમારે વાટ જોઈને બેસી રહેવાનું હોય કણ.
દોડિયું ભરીને તમે તાર કલર નાખજો. હા
અને અત્યારે ચિયો ગોડો છે રાવણું કરીને બેઠો છે લ્યા તહેવારના દાડે.
હા,
હા તે શાસ્ત્ર કરો હડો.
હું તારી એટલે તમારે અમન બગાડવાથી રમાડવાથી એમ નહીં.
ઓવે
લે રમાડો તાકાત તો ચાલો, લે આવું ના ખબર પડે
ફૂમતા કાકા,
આપણો ખાલી શાસ્ત્ર કરવા દો ભાઈ.
હા હરીભાઈ આ હારું ના લાગે.
પેલા તમે સાઈડમાં આવો,
મફુજી શાસ્ત્ર કરવું પડે.
છે છે હમણાં તારો
સાઈડમાં આવો, ઉમતા કા હમણાં સાઈડમાં આવો.
જો ભલા થઈને કોઈ અડ્યા છો ને તો હમું નહીં આવે, ચોખ્ખી વાત છે.
ઓહો હો,
હા, નકે હમણાં. હા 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 છે જવાના દાડે
એ
હા હા
ઊંધું અમને.
ફૂમતા કાકા હમણાં આવો.
હે હે
હાથે કરીને શું કેમ પગ પીર કોરીઓ લ્યો છો?
કેમ?
હું તમને બોલવા ના નહીં પાડી.
પણ મફુજી વાય નથી ખબર પડતી.
હા એ તો ભૂમતા કાકા શાંતિથી બધું. હરીભાઈ
લાવ શાસ્ત્ર. હા
હવે ખાલી શાસ્ત્ર.
હા આ લ્યો હડો શાસ્ત્ર કરી.
ઈ એની માથે થાય
એટલે હરીભાઈ પછી અમારે અહીંયા ના સારું લાગે ભલા આદમી તમે.
ઈ તો ધોઈ નાખજો આગે જઈને મોઢું.
હા
પછી આપણું શું મારે
એ ના, આ બાજુ ઉભા રાખો પેલા. તમે હમણાં આવતા રહો, હમણાં આવતા રહો.
ફૂમતા
ફૂમતા કાકા,
શું છે?
એ હરીબા,
ફૂમતા કાકા પટ્ટી મારશે.
હવે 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 તો પછી બીજો કોઈ રસ્તો નથી.
હે બીજો ફૂમતા કાકા કોઈ રસ્તો નહીં.
હડો હવે હવે ઉભા હું યતીન કર્યું, એક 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 જ મિનિટ હું યતીન કરું.
હું તમને ફોન કરું ને એટલે હો. હા
હે એટલે તારે રંગવા છે એમ નહીં, રંગવા છે તમારા.
હા તારે પછી
ખેગાજી પકડજો લે.
રંગવા છે
હરીજી, બાપુજીને જવા દો.
હરીબા,
રંગવા છે એમ નહીં, રંગી નાખો છો, રંગી નાખો.
હરીજી, હરીજી,
અરે ભાઈ રાવણામ જવાનું છે લ્યા.
હા તે હું હંગા છાયો.
અલ્યા શું રાવણામ તમે હંગા આવો ભલા આદમી.
અલા પકડો કે.
એ મફુજી, હવે ના ના થાય. હવે
આ આ હવે ગોરા રહ્યા છે. હા
કોણ કોરું છે હવે?
પતી ગયું, હોળી થઈ ગઈ.
મફુજી, ઓહો, ચમ ચમ આમ છે ના હમુરદી ની આપણે
અલ્યા રાવણાની તને શરમ ના આડી? હે
ખબર ખબર નથી પડતી
મફુજી
હા
તને? હે?
ઓ તારી
એ હરીભાઈ, એ લડશો ને, તહેવારના દાડા લડશો ને.
એટલે લડવાનું ના હોય.
લડવા ના હોય હવે, આ તો
અલા ઓને ડાબડી
તો પછી
તાણે
મુઠાને ઉંમર લાયક જોઈ બોલતો નહીં એટલે.
એ હરીભા, તહેવાર છે ભલા આદમી.
એ ભૂકા શું કરે તું? શું કરે તું?
તહેવાર.
અરે હું કરે જોઉં છે આ છે ભાઈ,
એ હે?
એ હરીભા, બસ બસ.
હવે બોલતે નથી એટલી ગાડી
એ લડો ના
આ શું નહીં બોલતો?
એ હરીભા, બસ હવે.
ખબર
ફૂમતા કાકા,
હવે
તાણી
ઓ ફૂમતા કાકા, હવે રાવણે ફોન કરી ના પાડી હડ.
તો નવાઈ નથી તાની.
તાણી
હવે કાલ દા
તે કશો વાંધો નહીં, જોઈ તો તમારે તો ન્યાય જ કરવો છે ને ખાલી. હા
તમે કોઈ નાઈ કે નાખો ને તાજો લઈને નતા બેઠા.
આ નીકળે બધા કલર વાળા જશીક તાણી.
અલ્યા બધા બકાવાના ધંધા છે આ બધા, હમતા ચમ નહીં.
હા.
અમે ધૂળેટી દાડે હાથ બોલા કરતા. હાલ પેલી માર હાહુ નથી મહી નાખી હમણાં.
ઓય કૂતરા થોડુંક આવું આડવું ભાસકી
એવું હતું.
એ હમણાં લે
શું કરે નાખે?
ફૂમતા કાકા ભાઈ, અરે ફૂમતા કાકા તહેવારના દાડે બખાડો ના કરો ભલા આદમી.
આ કર્યું.
હા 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 હેડો.
હું હવે તો પછી બગાડ દેવા
તારે
પકડજો ફૂમતા કાકા એક મિનિટ.
બગાડ છે
તમારે રીઝન
આ કલર પકડો એક મિનિટ, હું તમને આઈડિયા આલું.
બગાડ છે બગાડ છે હાથ નથી પાડો.
આ રંગો
લ્યો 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 લ્યો, હવે રંગો લે હરીભાઈ બધા.
બરાબર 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 છે બસ બરાબર છે.
આ લ્યો, આમાં ની તો ના સડી લ્યો.
ફૂમતા કાકા હોય,
અરે ભાઈ ને
લ્યો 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 લ્યો
ફૂમતા કાકા હોય,
આમાં તો ની ના સડી
લ્યો લ્યો.
તાણી.
ફૂમતા કાકા.
લ્યો, આ લ્યો લ્યો
હા વાંધો નથી.
લો ભૈયા, હવે તો
આ લે લે ખેગાર હાથે શું કરવા? બસ લ્યો.
લ્યો હેડો હવે ગોમમાં.
હા, મારું પોંથો પાટણ, હા.